હેલો જામનગર, હું છું Mayur Odedara અને ફરી એક વખત જોરદાર વિડીયો સાથે પહોંચી ગયો છું. અને પહોંચી ગયા હતા જામનગરની શુક્રવારીમાં અને ધડ બડાટીને બાપા મારી વચ્ચે આપણે પહોંચી ગયા છે અને ખૂબ જ જોરદાર વિડીયો રહેવાનો છે, છેલ્લે સુધી જોજો. તો ભાઈ આ ફ્રોક આપણે ગઈમું ભાઈને પૂછીએ કે આનો ભાવ શું છે, કેટલાનું છે? ત્રીસ રૂપિયા, ખાલી ત્રીસ રૂપિયા. ઓ ભાઈ સાહેબ, ભાવ સાંભળીને આપણે ચક્કર આવી જેવા ભાવ છે ભાઈ, ખાલી ત્રીસ રૂપિયામાં મળી જાય ફરી ફ્રોક. ભાઈ બજારમાં લેવા જાવ કે મોલમાં લેવા જાવ તો લગભગ આની કિંમત બે હજાર થી ઓછી તો ન જ હોય, એની ગેરંટી તમને કહું. ભાઈ ત્રીસ રૂપિયામાં આપે છે ભાઈ, અને કન્ડિશન જુઓ તમે, નવે નવું જ છે, કાંઈ નથી થયું આમાં. ભાઈ ગુજરી બજારમાં જોઈ લ્યો, ત્રણસો રૂપિયામાં જેકેટ મળે છે અને આ જેકેટ તમે કાશ્મીર પહેરીને જાવ ને તોય ટાઈટ ન લાગે. અને જેકેટની ક્વોલિટી જુઓ, માત્ર ત્રણસો રૂપિયા, સારી ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી ને ભાઈ છ થી આઠ તો આમાં પોકેટ છે. ભાઈ આ કેટલામાં લીધું તમે?
આ ભાઈ ખાલી બસો રૂપિયામાં. આમ જોવો તો ક્યાંય બજારમાં ના મળે એવું વસ્તુ મળે. આમ જોવો તો ફૂલ ગરમ જાકેટ હોય એની માને ખતરનાક વસ્તુ.
ભાઈ દસ રૂપિયામાં ગરમ લેંગી બાળકો માટે મળી જાય છે, ખાલી દસ રૂપિયામાં. જુઓ ભાઈ, આ શું વેચો છો ને કેટલા રૂપિયામાં વેચો છો?
ત્રીસ રૂપિયામાં ગાઉન.
ત્રીસ રૂપિયામાં ગાઉન, ખાલી ત્રીસ રૂપિયા.
હા, ત્રીસ રૂપિયા.
કોઈ પણ લ્યો ભાઈ, કોઈ પણ ગાઉન લ્યો, ખાલી ત્રીસ રૂપિયામાં હો.
હા, કોઈ પણ.
ભાઈ આ જોરદાર આવું ભાઈ, એટલું હેવી બ્લેન્કેટ સાતસો રૂપિયામાં તમને મળી જાય. ઈ ક્યાં? તો કે શુક્રવારીમાં હો. હા ભાઈ, માત્ર પચાસ રૂપિયામાં બાળકોની આવી ફેન્સી ટોપી મળી જાય ગરમા ગરમ.
જામનગરની મોજા ભાઈ જીજે ટેન.
વિડીયો ગમ્યો હોય તો આપણો આઈડી ને ફોલો કરી લેજો.